પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે. શ્રાવણ માસમાં ભગવાન મહાદેવની પૂજાનો વિશેષ મહિમા રહેલો છે, પણ સાથે સાથે જ ભગવાન મહાદેવના અવતારોની પણ પૂજા કરવામાં આવતી હોય છે. ત્યારે પવિત્ર શ્રાવણ માસમાં દર મંગળવારે અને શનિવારે વિશેષ હનુમાનજીની પૂજા કરવામાં આવે છે, કારણ કે ભગવાન હનુમાનજી ભગવાન મહાદેવનો અગિયારમો અવતાર છે. ત્યારે વડોદરા શહેરના સુરસાગર ખાતે આવેલ શ્રી હઠીલા હનુમાનજી મંદિર ખાતે દર મંગળવારે અને શનિવારે વિશેષ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજ રોજ શ્રી હઠીલા હનુમાનજી મંદિર ખાતે હનુમાનજીને છપ્પન ભોગનું અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. આ અન્નકૂટનો દર્શનાર્થીઓએ લાભો લઈ ધન્યતા અનુભવી હતી.
પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શ્રી હઠીલા હનુમાન દાદાના મંદિરે દર શનિવારે અને મંગળવારે વિવિધ પ્રકારનું સુંદર આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે દર શનિવારે અને મંગળવારે રામધૂન અને સુંદરકાંડના પાઠનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં દર મંગળવારે હનુમાનજી દાદાને વિવિધ હિંડોળા અને અન્નકૂટનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજે શ્રાવણ મહિનાના બીજા સોમવારે શ્રી હઠીલા હનુમાન દાદાને છપ્પન ભોગ ધરાવવામાં આવ્યો હતો. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે આ મંદિરે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવતા હોય છે અને આજે શ્રી હનુમાન દાદાજીના મંદિરે અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ અન્નકૂટનો દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આપણે સર્વ વડોદરાવાસીને જણાવવાનું કે અત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તે નિમિત્તે આજે સુરસાગર કિનારે આવેલું શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે આજે દર મંગળ શનિ નવા નવા હિંડોળા કરવામાં આવે છે તથા આખો શ્રાવણ માસ અમે અહીંયા રાત્રે સાડા આઠ કલાકથી સાડા નવ કલાક અમે રામધૂન રાખીએ છીએ તથા દર મંગળ શનિ સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. તથા આજે પવિત્ર શ્રાવણ માસનો બીજો મંગળવાર છે, એટલે તે નિમિત્તે આજે દાદાને અંકુટ, જે આપણે છપ્પન ભોગ કહીએ છીએ, એ કરવામાં આવે છે. આ તમામના દર્શનનો લાભ લેવા નમ્ર વિનંતી. જય સિયારામ.